તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા સતસંગમાં, રાધે શ્યામ તણા તો રંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. આજે ભજીશું કાલે ભજીશું, ભજીશું સીતારામ, ક્યારે ભજીશું રાધે શ્યામ. શ્વાસ ખૂટશે નાડી તૂટશે, શ્વાસ ખૂટશે નાડી તૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આજે આ ભજન લઈને આવ્યો છું તુરંગાઈ જાને રંગમાં, જે લોક પ્રસિદ્ધ છે અને મિત્રો આપણા લોકલાડીલા કલાકાર હેમંતભાઈ ચૌહાણે ગાયેલું છે ને ખૂબ લોક પ્રસિદ્ધ ભજન છે મિત્રો. તો આજે આ ભજનનું નોટેશન એકદમ સરળ લઈને આવ્યો છું. ઘણા મિત્રોની એવી કોમેન્ટ હતી કે મારે આ ભજનો જોઈએ છે, તો આ ભજન લઈને આવી ગયો છું મિત્રો. તો મિત્રો, નમ્ર વિનંતી કરવા માગું છું કે મેં આ ચેનલ નિસ્વાર્થ ભાવથી યુટ્યુબ પર ખોલેલી છે, તો આ વિડીયોને બને એટલી શેર કરવા તમને નમ્ર વિનંતી છે મિત્રો. તમે જો અમારી ચેનલ પર હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન સૌથી પહેલાં પડતા રહે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. તો મિત્રો, વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, હું તમને જણાવી દઈશ કે આપણે આ ભજન સંગીત સાથે શીખવાનું છે, જે હેમંતભાઈ ચૌહાણે હારમોનિયમ પર વગાડેલું છે. તે ભજનમાં સંગીત પણ તમને શીખવા નોટેશનમાં મળશે, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે મિત્રો. સફેદ ચારથી હું તમને જણાવી દઈશ કે આપણે લાઈન કઈ રહેશે. તો સફેદ ચારથી શુદ્ધ સરગમ થાય છે મિત્રો.
શુદ્ધ સરગમ મિત્રો આવી રીતે થાય છે. મેં આગળના વિડીયોમાં પણ જણાવેલું છે મિત્રો. તો આપણે જે લાઈન જવાનું છે મિત્રો, શુદ્ધ ગની જગ્યાએ કોમલ ગ લેવાનો રહેશે મિત્રો, અને અહીંયા શુદ્ધનીની જગ્યાએ કોમલની લેવાનો મિત્રો રહેશે. હું તમને જણાવી દઈશ. પછી મિત્રો વચમાં શુદ્ધ ગનો ઉપયોગ આવશે, કોમલ ધનો ઉપયોગ પણ આવવાનો રહેશે મિત્રો. અને નીચેનો જે લીટીવાળો અને નીચેનો ટપકાવાળો અહીંયા નીચેનો ની આવશે તે પણ વચમાં લેવાનો રહેશે. પછી વિડીયોમાં હું તમને વચમાં જણાવતો રહીશ મિત્રો. તો પ્રથમ પહેલાં મિત્રો તમને નોટેશન પર દેખાય છે કે તું રંગાઈ જાને રંગમાં આપણે પહેલી લીટી લેવાની છે મિત્રો. તો તું કહેવા માટે મિત્રો આપણે અહીંયા સા દબાવીશું, પછી રંગાઈ એમ કહેવા માટે મિત્રો રે, પછી મિત્રો અહીંયા આવવાનું છે જે નીટીવાળો જે અને પાછળનું ટપકું મારેલું છે ની, પછી મિત્રો સા ની અને આપણે લેવાનો છે કોમલ ગ. પછી જા ને એમ કહેવા માટે મિત્રો કોમલ ગ, રે રે અને સા. રંગમાં મિત્રો સા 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 ત્રણ વાર. હું તમને ત્યાં સુધી જણાવી દઈશ કેવી રીતે. સા રે ની સા ની ગ ગ રે રે સા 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 સા. એટલે કે મિત્રો તું રંગાઈ જાને રંગમાં. મિત્રો વચમાં આર્ટિકલના આ આવશે એ તમારે નોંધ લેવાની રહેશે કે આર્ટિકલના આ જરૂરથી નોટેશનમાં દેખાય છે મિત્રો. ગાવામાં આપણને નથી જોવામાં આવતા, પણ આ નોટેશન બને ત્યારે ફરજિયાત આપણે લેવા જરૂરી રહે છે મિત્રો. એટલે આર્ટિકલના એ આપેલા છે. પછી તો રંગમાં કહીને મિત્રો આપણે અહીંયા આવી ગયા. પછી ફરીથી લીટી તમારે ગાઈ લેવાની છે કે તું રંગાઈ જાને રંગમાં. પછી મિત્રો સીતારામ તણા સત્સંગમાં મિત્રો. તો સીતારામ કહેવા માટે મિત્રો અહીંયા આવવાનું છે આપણે સીધા પ પર. તો પ પ પ અને ધ પ સીતારામ કહેવા માટે. પછી તણા કહેવા માટે મિત્રો ઉપરનો કોમલ ની ની અને શુદ્ધ ધ. પછી સત્સંગમાં મિત્રો નીચેની લીટીમાં જે સત્સંગમાં કાળા અક્ષરમાં લખેલું છે ત્યાં સુધી આપણે જવાનું છે સત્સંગમાં. તો સત્સંગમાં કહેવા માટે ધ પ પ અને મ મ બે વાર આવી જવાનું છે, ત્યાં સુધી જણાવી દઈશ તમને. સ પર હતા રંગમાં કહીને પછી આવવાનું છે સીતારામ કહેવા માટે પ પર. પ પ પ ધ પ ની ની the the પ પ મ મ. એટલે કે મિત્રો સીતારામ તણા સત્સંગમાં. પછી મિત્રો બીજી લીટીમાં જે રાધે શ્યામ તણા સત્સંગમાં લાલ અક્ષરમાં તમને દેખાશે એ લેવાનું છે. તો આપણે અહીંયા સત્સંગમાં કહીને અહીંયા મ પર આવી ગયા છીએ. પછી રાધેશ્યામ કહેવા માટે મિત્રો મ મ અને અહીંયા આવવાનું છે શુદ્ધ રે ઉપર, પછી મ અને શુદ્ધ રે. પછી તણા કહેવા માટે મિત્રો સીધા આપણે કોમલ ધ પર આવવાનું છે. તમને દેખાય છે અહીંયા વિડીયોમાં કે નીચે લીટી મારેલી છે એટલે શુદ્ધ ધ આ છે, તો આપણે કોમલ ધ આ થાય છે, તો ધ પર આવવાનું છે. તણા કહેવા માટે the the અને પ. પછી સત કહેવા માટે પ મ અને સંગમાં આ એમ ફરીથી કહેવા માટે મિત્રો મ ગ ગ રે રે સા. ત્યાં સુધીમાં આપણે અહીંયા સત્સંગમાં કહીને મ પર હતા. પછી મ મ રે મ રે ધ ધ પ પ મ મ ગ ગ રે રે સા. એટલે કે મિત્રો, રાધે શ્યામ તણા સત્સંગમાં, એ રીતે આપણે અહીંયા આવી ગયા સત્સંગમાં કહીને. પછી મિત્રો, ઉપરની લીટી લઈ લેવાની છે કે તું રંગાઈ જાને રંગમાં. ફરીથી પાછી તું રંગાઈ જાને રંગમાં. મિત્રો, એક મુખડું ગાઈ લઈએ, પછી જે તમને નોટેશનમાં જે દેખાય છે મિત્રો સંગીત, તે તમારે લેવાનું છે. તો સંગીતના તમને હું સરગમ આપી દઈશ મિત્રો. તો અહીંયા આપણે સ પરથી લેવાનો છે, જે ટપકાવાળો જે પ છે તે નીચે આપણે જવાનું છે, ટપકાવાળો પ લેવાનો છે, કોમલની લેવાનો છે અને સા રે લેવાનો છે. પછી મિત્રો ગ 5 વાર લેવાનો છે. કઈ રીતે લેવાનો છે હું તમને જણાવી દઈશ. પછી મિત્રો રે ગ રે સા અને કોમલ ગ લેવાનો છે. અને મિત્રો રે દબાવો ત્યારે મિત્રો ગને ટચ કરવાનો, જે લાલ અક્ષરમાં લખેલો છે તે તમારે ગને, કોમલ ગ છે મિત્રો, કોમલ ગને આપણે ટચ કરવાનો છે મિત્રો. રે પર રહી અને કોમલ ગને આ રીતે ટચ કરવાનો છે અને પછી સા પર આવી જવાનું છે. પહેલી લીટી હું તમને જણાવી દઈશ કઈ રીતે. પ ની સા રે ગ ગ ગ ગ ગ, આવી રીતે ગ ગ ગ ગ ગ રે ગ સા ગ, પછી રે પર રે અને ગ ને આવી રીતે ટચ કરવાનો, રે પછી સા, પછી સા મ મ ગ ગ રે રે ગ રે સા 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 સા. તો મિત્રો હું તમને બે લીટી જણાવી દઈશ, પહેલી અને બીજી. પ ની સા રે ગ ગ ગ ગ ગ, 5 વખત આવી રીતે ગ ગ ગ ગ ગ રે ગ સા ગ રે, રે ઉપર રહી અને ગ ને ટચ કરવાનું, રે ગ સા, પછી સા મ મ ગ ગ રે રે ગ રે સા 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 સા. પછી મિત્રો ત્રીજી લીટી રે, પછી કોમલ ગ મ અને પ આ રીતે દબાવીને આવી જવાનું છે. આ સ પરથી એમ કહીને આપણે આ રીતે આવી જવાનું. પછી મિત્રો ની લેવાનો છે 5 વખત, ધ લેવાનો છે, ની લેવાનો છે, પ લેવાનો છે, કોમલ ની લેવાનો છે અને ધ મિત્રો શુદ્ધ લઈને અને નીને ટચ કરવાનો છે અને પ પર આવી જવાનું છે. હું તમને જણાવી દઈશ. આપણે અહીંયા સા પરતા પછી રે ગ મ પ ની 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 આવી રીતે 5 વાર દબાવવાનો છે. જેવી રીતે ગ દબાવે એવી રીતે આપણે નીને દબાવવાનો છે. ની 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 ધ ની પ ની ધ, પછી પ પર. પછી મિત્રો શુદ્ધ ની આપણે આવશે, હું તમને જણાવી દઈશ. પ સા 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 ની ની ધ, પછી ધ ની ધ પ પ પ પ. વળતી વખતે મિત્રો કોમલ નીનો ઉપયોગ થાય છે, હું તમને જણાવી દઈશ. પ સા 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 ની, અહીંયા શુદ્ધ નીનો ની ની ધ, પછી કોમલ નીનો ધ ની ધ પ પ પ પ.
પછી મિત્રો જે લાલ અક્ષરમાં દેખાય તમને પ મ ગ રે સા, પ મ ગ રે સા, આખું સંગીત મિત્રો. પછી પ મ ગ રે સા. પછી મિત્રો પેલી એક લીટી તમારે લઈ લેવાની છે. પછી મિત્રો તું રંગાઈ જાને રંગમાં એનું સંગીત તમારે વગાડી લેવાનું છે. પછી મિત્રો એક મુખડું અને આ સંગીત થઈ જાય પછી તમારે એનો એક અંતરો વગાડવાનો છે મિત્રો. એના માટે તમને નોટેશનમાં દેખાય છે કે આજે ભજીશું કાલે ભજીશું ભજીશું સીતારામ. તો મિત્રો આ તમે નોટેશન શીખી જશો પછી છેક નામાચરણ સુધી બાબા આનંદ કહે હરિઓમ અખંડ છે ભજીશું શિવના સંગમાં એ લીટી આવે છે નામાચરણમાં, ત્યાં સુધી તમે આનું આ નોટેશન તમને શીખવામાં કામ લાગશે મિત્રો. વિડીયો ખૂબ લાંબો થઈ જાય એટલા માટે આખા ભજનનું નોટેશન મિત્રો નથી બનાવતો, એટલા માટે એક મુખડું અને એક અંતરાનું જ વિડીયો આપણે બનાવીએ છીએ. તો આજે કહેવા માટે આપણે આવવાનું છે સ પરથી કોમલ ગ પર, કોમલ ગ ગ અને રે. ભજીશું કહેવા માટે સા રે રે અને સા. કાલે કહેવા માટે મિત્રો કોમલની સા, કોમલની નીચેનો અને સીધા આવવાનું છે ગ ઉપર કોમલ. ભજીશું કહેવા માટે ફરીથી મિત્રો રે સા સા અને મિત્રો ત્યાં સુધીમાં તમને હું જણાવી દઈશ. ગ ગ રે સા રે રે સા ની સા ની ગ રે સા સા. એટલે કે મિત્રો આજે ભજીશું કાલે ભજીશું. પછી મિત્રો ભજીશું સીતારામ. ફરીથી ભજીશું કહેવા માટે રે મ મ, સીતા કહેવા માટે મિત્રો પ મ કોમલની જવાનું છે આપણે અહીંયા ટચ કરવા માટે અને પછી પ. પછી મિત્રો નીચેની લીટીમાં કાળા અક્ષરમાં રામ કહેવા માટે મિત્રો મ કોમલ ગ મ અને સીધા આવવાનું છે શુદ્ધ રે અને આવવાનું છે કોમલ ગ ઉપર. હું તમને બતાવીશ ત્યાં સુધી આપણે અહીંયા આજે ભજીશું કાલે ભજીશું કહીને આપણે સા પર પછી ભજીશું સીતારામ. રે મ મ પ મ ની પ મ ગ મ રે ગ. એટલે કે મિત્રો ભજીશું સીતારામ. પછી મિત્રો લાલ અક્ષરમાં ક્યારે ભજીશું રાધેશ્યામ. મિત્રો અઢી અક્ષર છે પણ આપણે અહીંયા સા અને રે બે જ અક્ષર દબાવવાના છે સરગમના. પછી ભજીશું કહેવા માટે ફરીથી આપણે મિત્રો અહીંયા કોમલ ની સા, કોમલ ની અને ગ. રાધેશ્યામ કહેવા માટે કોમલ ગ રે રે સા અને શ્યામ મિત્રો અઢી અક્ષર છે પણ આપણે એક જ વાર સા દબાવીશું. તો સા રે ની સા ની ગ ગ રે રે સા સા, એટલે કે ક્યારે ભજીશું રાધે શ્યામ. પછી મિત્રો શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં. તો મિત્રો એ કહેવા માટે, શ્વાસ કહેવા માટે મિત્રો અહીંયા સ પરથી આપણે જવાનું છે અહીંયા પ ઉપર, પ ઉપર આપણે દબાવી રાખવાનો છે અહીંયા પ. અને પછી શ્વાસ કહેવા માટે ની અને પ. નોટેશનમાં મિત્રો પ પર રહેવાનું નથી આપ્યું, પણ આપણે પ ઉપર ઊભા રહી અને પછી ની કોમલ અને પ દબાવવાનો છે શ્વાસ કહેવા માટે. અઢી અક્ષર પર મિત્રો આપણે બે જ કોમલ સરગમ ની અને પ શુદ્ધ દબાવવાનો છે. પછી ખૂટશે કહેવા માટે ની કોમલ ની અને ઉપરનો ટપકાવાળો સા સા. પછી નાડી કહેવા માટે સા કોમલ ની ની, તૂટશે કહેવા માટે ધ પ પ. ત્યાં સુધી મિત્રો જણાવી દઈશ કઈ રીતે. ની પ ની ની સા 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 ની ની ધ પ પ, એટલે કે મિત્રો શ્વાસ ખૂટશે, નાડી તૂટશે. પછી મિત્રો પ્રાણ નહીં રે તારા અંગમાં, તો પ્રાણ કહેવા માટે કોમલ ની ની, નહીં રે કહેવા માટે the the પ, તારા કહેવા માટે પ મ અને અંગમાં કહેવા માટે મિત્રો અહીંયા શુદ્ધ ગ લેવાનો છે, શુદ્ધ ગ ગ અને મ અને પ. પછી આ આ એમ કહેવા માટે મિત્રો કોમલ ગ અને રે પર આવી જવાનું છે. હું તમને જણાવી દઈશ કઈ રીતે. આપણે અહીંયા તૂટશે કહીને પ પર હતા. પછી ની ની the the પ પ મ ગ ગ મ પ ગ રે, એટલે કે મિત્રો પ્રાણ નહીં રે તારા અંગમાં એમ કહીને મિત્રો રે પર આવી ગયા. પછી મિત્રો પહેલી લીટી ગાવાની છે તું રંગાઈ જાને. મિત્રો આખી લીટી તમને જણાવી દઈશ. શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં, રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. મિત્રો આ તો આજનું ભજન, આ તો આજનો વિડીયો તું રંગાઈ જાને રંગમાં. તો મિત્રો ઘણા મિત્રોની કોમેન્ટ હતી એટલા માટે આપણે આ ભજન બનાવેલું હતું મિત્રો. અને તમારે આગામી ભજન જે કંઈ શીખવું હોય તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો છો મિત્રો. અને વિડીયોના અંત સુધી જોડાયેલા રહેવા તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો નમ્ર વિનંતી છે કે મેં પહેલાં કહ્યું પ્રમાણે કે આ ચેનલ મેં નિસ્વાર્થ ભાવથી ખોલેલી છે, એટલા માટે બને એટલું શેર કરવા વિનંતી છે મિત્રો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.